તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. મહત્વપૂર્ણ સમાચાર સૌપ્રથમ ભરૂચથી, જ્યાં વાગરાખાન તળાવ નજીક અકસ્માત, જાનૈયાઓની બસ પલટી ખાઈ ગઈ, 15 ઇજાગ્રસ્ત થયા હોવાની વિગતો. ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. ઘટના સ્થળે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને સ્થિતિને થાળે પાડવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. મહત્વપૂર્ણ સમાચાર, ભરૂચના vagra ખાન તળાવ નજીક અકસ્માતનો બનાવ, જાનૈયાઓની બસ પલટી, જેમાં 15 ઈજાગ્રસ્ત થયા છે. ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. જો કે અકસ્માત સર્જાયા બાદ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ છે તે પણ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને મામલો થાળે પાડવાનો પ્રયાસો છે તે હાથ ધર્યા હતા. ટ્રાફિક હટાવવાની જે કામગીરી છે તે હાથ ધરી હતી. ચાલકે કાબુ ગુમાવતા જાનૈયાઓનો જે વાહન હતું તે પલટી ખાઈ ગયું. અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે, 15 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે. ભરૂચના vagra નજીક આ અકસ્માત સર્જાયો, જ્યાં ચાલકે કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હતો. ઘટના સ્થળ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ ગયા હતા. અન્ય વાહન ચાલકો છે તેમને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. vagra ખાન નજીક આ અકસ્માત સર્જાયો હતો. જાનૈયાઓથી ભરેલી બસ જે પલટી ખાઈ ગઈ હતી, ચાલકે કાબુ ગુમાવ્યો હતો અને બસ પલટી ખાઈ ગઈ હતી. 15 જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે. વધુ વિગતો મેળવે સંવાદદાતા રિયાઝ પટેલ ફોનલાઈન પર જોડાયા છે. vagra નજીક જાનૈયાઓથી ભરેલી બસ પલટી ખાઈ ગઈ, અકસ્માત સર્જાયો, શું વિગતો?
જી ચોક્કસ વાત કરવામાં તો આરોગ્ય જી ચોક્કસ વાત કરવામાં તો વાગરાથી જનૈયાઓ ભરેલી ખાનગી લક્ઝરી બસ પલટી મારી ગઈ છે અને તેમાં 17 થી 18 લોકો ઇન્જર થયા છે અને હાલમાં આરોગ્ય vagra ખાતે 17થી 18 લોકોને એડમિટ કરવામાં આવ્યા છે અને અમુક લોકોને bharuch હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, ખાનગી હોસ્પિટલમાં. જી.
જી રિયાઝ, આભાર જાણકારી આપવા બદલ.